વાપી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ વાપી કચેરીમાં વલસાડ જિલ્લાના એક જાગૃત નાગરિક દ્વારા માહિતી માંગવામાં આવી હતી. વાપી સિટી સર્વે કચેરી રેકોર્ડની નકલ આપવા બાબતમાં વલસાડ જિલ્લાના પારડી તાલુકાના રહેવાસી ચંદ્રકાંત લક્ષ્મણભાઈ પટેલ દ્વારા અંદાજિત વલસાડ, વાપી તાલુકા, પારડી તાલુકાના નવા કામકાજો થતા પાસઠ એન્ટ્રીઓની રેકોર્ડની નકલ, આરટીઆઈ માહિતી વિગત માંગી હતી. આ માહિતીમાં કચેરી દ્વારા ઓછામાં ઓછા સોળ દિવસ અથવા તો ત્રણ દિવસની અંદર માહિતી આપવાની હોય છે, પરંતુ દસ બાર ચોવીસના રોજ અરજી કરવામાં આવી હતી. માહિતી ત્રણ દિવસના આપવાની હોય છે, પરંતુ સોળ દિવસ સુધી આ માહિતી આપવામાં આવી ન હતી. Story report by Jitendra Mayavanshi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.